વડોદરા શહેરના નંદેસરી વિસ્તારમાં વહેલી સવારે હાઇડ્રોફ્લોરિક એસિડનું ટેન્કર લીક થતાં નાસભાગ મચી જવા પામી હતી. ત્યારે સ્થળ ઉપર જ એસિડ પડતાની સાથે જ ધુમાડાના ગોટે ગોટા ઉડવા માંડ્યા હતા. જ્યારે ફાયર બ્રિગેડ દ્વારા સતત પાણીનો મારો ચલાવીને એસિડને ઠંડુ પાડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેર નજીક નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં અનેક કેમિકલ ઉદ્યોગો આવેલા છે, જે કેમિકલ ઉદ્યોગોમાં મોટા પ્રમાણમાં જ્વલનશીલ કેમિકલોનું રોજબરોજ ટેન્કરોના મારફતે પરિવહન કરવામાં આવતું હોય છે. ત્યારે વહેલી સવારે નંદેસરી વિસ્તારમાં હાઇડ્રોક્લોરિક એસિડ ભરેલું ટેન્કર અચાનક લીક થઈ ગયું હતું. ત્યારે સો ટકા જ્વલનશીલ એસિડ એકાએક રોડ ઉપર ઢોળાઈ જતા નાસભાગ મચી જવા પામી હતી. ત્યારે હવાના સંપર્કમાં આવતા જ એસિડમાંથી ઉત્પન્ન થતા ધુમાડાથી સમગ્ર વિસ્તાર પ્રભાવિત થયો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.